નમસ્તે મિત્રો, રોની બ્લોગમાં સ્વાગત છે. નમસ્તે મિત્રો, આજે આપણે રોની બ્લોગમાં બનાવીશું લીલા ચણાનું શાક. આ લીલા ચણા છે, આપણે આને જે લીલા ચણા ઓળો આવે છે એને બાફી લીધા છે અને એના માટે બધી તૈયારી કરી દીધી છે. આ છે લીલું લસણ અને મરચાં, આ લીલી ડુંગળી, આ સૂકી ડુંગળી, ટામેટાં અને આ થોડા આખા મસાલા છે, તજ છે, લવિંગ, મરચું એક અને આપણો ગરમ મસાલો છે, લીલા ધાણા. બસ આટલી વસ્તુથી આપણે બનાવીશું. હવે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો આપણે આ વાસણ લઈ લીધું છે, એમાં તેલ આમાં વધારે પ્રમાણમાં જોઈશે, એટલે 6 થી 7 ચમચી જેટલું તેલ જોઈશે. આમાં તમારે ડોકલી હોય તો એ પ્રમાણેનું લેવાનું, પણ આમાં આટલા ચણામાં આટલું તેલ જોઈશે. તો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. ગેસ ચાલુ કરી દીધો છે. તો પહેલાં આપણા તેલમાં રઈ નાખી દીધી છે. હવે થોડી હિંગ, જીરું, થોડી હિંગ અને આપણે આખા મસાલા, તજ, લવિંગ અને હવે સૂકી ડુંગળી આપણે ઝીણી સમારેલી હતી એ નાખી દેશું. એને થોડી વાર થવા દેશું. આપણે આદુ, લસણ, મરચાં અને લીલું લસણ, આ ચારે વસ્તુ અને કઢી પત્તા બધું મિક્સ કરીને આપણે નાખી દીધું છે અંદર અને એને હલાવી લેશું આ જ રીતે. બધું સરસ રીતે મિક્સ કરી દેશું. આને 2 થી 3 મિનિટ આપણે થોડું ચડવા દેવાનું, એટલે સાતળવા દેવાનું છે. અને હવે આપણે નાખીશું ટામેટા. હવે ટામેટા પણ થોડી વાર આપણે થવા દેશું, તેલ છૂટું ના પડે સરખું ત્યાં સુધી છે. અને હવે આપણે લીલી ડુંગળી પણ નાખી દેશું અને જોડે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેશું, એટલે આપણા ટામેટા અંદર ચડી જાય અને તેલ પણ છૂટું પડી જાય આજુબાજુમાંથી. બસ સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેશું અને બધાને હવે સરખી રીતે મિક્સ કરી લેશું. બધું મસ્ત એવું મિક્સ કરી દીધું છે અને હવે આપણે એને ઢાંકણ ઢાંકીને 2 મિનિટ ચડવા દેશું. હવે આપણે આમાં બધા મસાલા કરીશું. આપણી બધી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે મસાલા કરીશું. એમાં લાલ મરચું, ધાણા જીરું 1 ચમચી, અડધી ચમચી હળદર અને આ ગરમ મસાલો આપણો 1 ચમચી જેટલો ગરમ મસાલો. બધાને હવે થોડું એવું મિક્સ કરી લેશું. તીખું તમે તમારા સ્વાદ પ્રમાણે લઈ લેવાનું. તો આપણી બધી ગ્રેવી મસ્ત એવી ચડી ગઈ છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. આપણે આ ચણા બાફ્યા હતા, એમાંથી પાણી કાઢવાનું નથી, પાણી એમનું એમ જ રાખવાનું છે અંદર. અને હવે આપણે આમાં થોડી વાર રહીને એમાં નાખી દેશું બધા ચણા. તો આપણે આ પાણી જોડે ચણાને અંદર એડ કરી દેશું અને આપણે આમાં જરૂર પડે તો જ હવે પાણી નાખવાનું રહેશે, નહીં તો નહીં નાખવાનું. હજુ જરૂર તો પડશે જ થોડા પાણીની. અને આમના આમ થોડી વાર અંદર ચણાની અંદર મસાલો મિક્સ થાય એવા આપણે ઢાંકણ બંધ કરીને થોડી વાર એવું ચડવા દેશું. તો હવે આપણું આ શાક તૈયાર છે અને એમાં નાખીશું આંબલી. આંબલી પલાળીને મૂકી હતી કલાક પહેલા અને ગોળનું પાણી. આનાથી એકદમ શાકનો ટેસ્ટ મસ્ત એવો આવે છે અને મસ્ત એવું બને છે. અને આ ઉપર આપણું તેલ એકદમ મસ્ત તરીને આવ્યું છે. આમાં તેલનું પ્રમાણ થોડું વધારે જોઈએ અને આને હવે ઢાંકણ બંધ કરીને આપણે 5 મિનિટ જેટલું ચડવા દઈશું. આપણું શાક એવું મસ્ત એવું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એના અંદર લીલા ધાણા નાખીને ગાર્નિશ કરી દઈશું.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank.